તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે જીગર ઠાકોર જોઈ રહ્યા છો ભાઈ, આ જીગર ઠાકોરે ખરેખર એક જોરદાર ગીત ગાવ્યું હતું, પણ ગીતમાં કાંઈક એવું થયું કે તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને લાઈવ ડીજેની અંદર સાહેબ જે થયું છે ને, તમારા પગ નીચેથી જમીન સરકી જશે અને તમારા કાનમાંથી ભાઈ ધુવાડા ન નીકળી જાય ને તો ખાલી તમે કોમેન્ટ કરજો સાહેબ, કેમ કે આ જીગર ઠાકોરે એવું ગીત ગાયું હતું અને એ ગીતના કારણે શું થયું છે. અને હાલો મારા ભાઈ, તમને આગળ આખો વિડીયો જ બતાવી નાખવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. આમ તો જીગર ઠાકોર નામ લઈએ ને ભાઈ તો પણ કાફી છે અને ઠાકોર સમાજનું ગૌરવ પણ એમને વધાર્યું છે બહુ એવું સારું એવું. કેમ કે જ્યારે જીગર ઠાકોર નાના હતા ભાઈ ત્યારથી જ તેમને કલાકાર બનવાનો શોખ હતો, પણ અત્યારે સાહેબ ગમે ત્યાં જઈએ તો લોકો એમ જ કહેતા હોય છે કે ભાઈ પેલા ઠાકોરનો દીકરો એટલે કે જીગર ઠાકોર ભાઈ. અને ખાલી ઠાકોરનું નામ લઈએ ને ભાઈ તો ભલભલી ઠાકોર સમાજનું નામે રોશન થઈ જતું હોય છે ભાઈ. તો એ છે ઠાકોર. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમારા સમાજમાંથી આ દીકરો આગળ આવ્યો છે, તો ખાસ કરીને આ વિડીયો ઠાકોર સમાજમાંથી જોતા હોય તો ખાસ કરીને મારા ઠાકોર ભાઈઓ અને બહેનો, ખાસ કરીને આ દીકરા માટે બે શબ્દો લખજો, જેથી કરીને ભગવાન છે એ આ દીકરાને ખૂબ જ આગળ લઈ જાય. અને આપણે એવું ચાહીએ છીએ કે આ દીકરો છે એ ભાઈ ખરેખર ટોપ લેવલ ઉપર જઈને બેસે અને ત્યારબાદ ભલભલા કલા કલાકારને થથરાવી નાખે ભાઈ. તો ખાસ કરીને બે શબ્દો લખી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે જીગર ઠાકોર જોઈ રહ્યા છો ભાઈ, આ જીગર ઠાકોરનો એક જોરદાર વિડીયો છે, જોરદાર ગીત છે, જોરદાર વાયરલ થઈ રહ્યું છે ભાઈ, અને લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે જોવા માટે. તો આખરે એવું તે સાહેબ કેવું ગીત ગાવ્યું કે લાખો લોકો તૂટી પડ્યા છે જોવા માટે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે કહેજો કે ખરેખર ભાઈ આવું ગીત તમે સાંભળ્યું હતું? અને ખરેખર ભાઈ હો, મેં તો એવું સાંભળ્યું ને મને તો ભાઈ નવાઈ જ લાગી ગઈ કે ખરેખર ભાઈ આ તો ગીત જોરદાર ગાઈ નાખ્યું. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.